કદાચ ઇતિહાસમાં આ પહેલી એવી ચૂંટણી હશે કે જે પેટા ચૂંટણીમાં આટલો હાઈ પ્રોફાઇલ માહોલ જોવા મળ્યો હોય. આ પહેલી એવી ચૂંટણી હશે કે જ્યાં આખા ગુજરાતની એક પેટા ઇલેક્શનની સીટ માટે આખી આખી સરકારને ગામડાઓ ખૂંદવા પડ્યા હોય, તેમજ સાથે સાથે હરીફ પક્ષને પણ 100થી વધુ પૂર્વ ધારાસભ્યોને મેદાનમાં ઉતારવા પડ્યા હોય. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું. આજે અહીં મતદાન ચાલી રહ્યું છે. લગભગ અત્યારે 11 વાગ્યા સુધીમાં 24% ઉપર મતદાન થઈ ગયું છે. તેથી એ સ્વાભાવિકપણે ગણી શકાય કે અહીં મતદાન પણ આ વખતે ખૂબ જ ભારે થવાનું છે અને તે બાબતે જ આપણી સાથે ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા સાહેબ. ભરતભાઈ, કેવો માહોલ ચાલી રહ્યો છે? ખૂબ મહેનત કરી.
બિલકુલ. પ્રથમ તો આપની ચેનલને, rakhewalને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સચોટ આગાહી હંમેશા rakhewal અને ન્યૂઝ ચેનલ એનું દૈનિક પત્ર કરતું હોય છે. આજે સમગ્ર વાવ વિધાનસભામાં ભાભર વિસ્તારમાં પણ જઈ આવ્યો, આજે વાવમાં છીએ. ખૂબ ઉત્સાહભર્યો માહોલ છે અને કોંગ્રેસ તરફી બધા જ સમાજના બધા જ લોકો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો કોંગ્રેસ તરફી મતદાન કરી રહ્યા છે. એટલે મને લાગે છે કે આ લડાઈ ભાજપ કોંગ્રેસ વચ્ચે નહીં, પરંતુ કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે આ જંગ ખેલાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી તો મને લાગે છે કે ત્રીજા નંબરે છે અને ચોક્કસપણે ખૂબ સારા મતથી ગુલાબસિંહભાઈ વિજય થશે. સમગ્ર વહીવટીતંત્ર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના મુખ્યમંત્રી અને મારે સાથે સાથે ખૂબ દુઃખ કહેવું પડે કે એક અધ્યક્ષની ગરિમા હોય છે સંસદીય પ્રણાલિકામાં, એમને ઇતિહાસમાં ક્યારે અધ્યક્ષશ્રી પ્રચારમાં નથી ઉતર્યા, એમને પણ જ્યારે ઉતરવું પડે ત્યારે મને લાગે છે કે લોકશાહી અને એના મૂલ્યોનું જતન થવું જોઈએ, એની જગ્યાએ હનન થઈ રહ્યું છે.
એક સવાલ એ ઊભો થાય છે કે આ તો બાય ઇલેક્શન છે, માત્ર 3 વર્ષનું છે. આ સીટ જીતી જવાથી કોઈ પક્ષને કોઈ બહુ એટલો ફરક નથી પડવાનો. એક તરફ 162 સીટો છે 182માંથી, તો ત્યાં પણ આ સીટથી કોઈ ફરક નથી પડે. બીજું બાજુ કોંગ્રેસ પાસે પણ 12 સીટો છે, તો એક સીટ જીતી જવાથી કોઈ ફરક નથી પડે. તે છતાં પણ આટલી હાઈ પ્રોફાઇલ બેઠક બની જવાનું કારણ?
ચોક્કસ આ 2027ની એક શરૂઆત છે અને વાવ વિધાનસભા સમગ્ર ગુજરાતને એક નવી દિશા આપશે અને વાવ વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ જીતશે તો એ ગુજરાતમાં પરિવર્તનની લહેર ફૂંકાવાની છે અને આ પેટા ચૂંટણી સમગ્ર દેશ અને દુનિયાને ફરીથી એક નવા રાહ બતાવશે. આપે જોયું કે લોકસભાની ચૂંટણીમાં પણ ગેનીબેને જીતીને ભારતીય જનતા પાર્ટી 400 પાર 400 પારની વાત કરતી હતી ત્યારે બહુમતીના પણ એમને ફોફા પડી ગયા છે. ફરીથી વાવ વિધાનસભાની જનતા અઢારે આલમ ચાહે ઠાકોર હોય, ચૌધરી સમાજ હોય, સાથે કોંગ્રેસ સમર્પિત દલિત સમાજ હોય, ભૂદેવ હોય, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, એટલે અઢારે આલમ, એ પ્રજાપતિ હોય, સહી હોય, સુથાર હોય, રાવણા રાજપૂત સમાજ હોય, વેપારી સમાજ હોય, બધા જ લોકો કોંગ્રેસ તરફી મતદાન કરે છે. અને આપ જોઈ રહ્યા છો અહીંના બૂથ ઉપર ખૂબ સારો માહોલ છે અને લગભગ હું એવું માનું છું કે એક તરફી મતદાન થઈ રહ્યું છે, લોકો કોંગ્રેસ તરફી ઝુકાવ છે અને ખૂબ સારા વાતાવરણમાં એક ભાઈચારાની ભાવનાથી, સદભાવનાની ભાવનાથી લોકશાહી પર્વ ઉજવાય છે. ત્યારે હું આપના ચેનલના માધ્યમથી કહું છું કે બધાએ પોતાનો લોકશાહીમાં પોતાનો મતનો ઉપયોગ કરે અને ખૂબ શાંતિપૂર્ણ અને સારા વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે અને થાય એવી વાવ વિધાનસભાની જનતાને અપીલ કરું છું.
મતદાતાઓના મનમાં એક સવાલ છે કે ચૂંટણી જ્યારે પણ હોય છે ત્યારે તમામ પક્ષો એકબીજા પર, તમામ ઉમેદવારો એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે, પરંતુ અહીંયા તો સીધું જોવા મળે છે કે ભાજપ જે છે એ જેટલું ટાર્ગેટ કોંગ્રેસને કરી રહી છે તેનાથી વિશેષ માવજીભાઈને કરી રહી છે અને કોંગ્રેસ પણ સીધી લીટીમાં જે ટાર્ગેટ કરી છે માત્ર ભાજપને કરી રહી છે. એમાં ક્યાંય ભાજપ જે કોંગ્રેસ જે છે એ માવજીભાઈને ટાર્ગેટ કરતી ક્યાંય જોવા નથી મળતી અને માવજીભાઈ સાથે તો અત્યારે પણ આપની સ્નેહપૂર્વક મુલાકાત પણ થઈ છે, શું ઈશારો દર્શાવે છે?
દેખો, હંમેશા લોકશાહીની અંદર બધા જ લોકો એકબીજાને માન સન્માનની દ્રષ્ટિથી જોતા હોય. પક્ષની વિચારધારા ભલે અલગ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, પરંતુ છેલ્લે તો આપણે સૌએ એક જાજમ ઉપર બેસવાનું છે. એટલે એક આ લોકશાહીમાં એક આ સારી પદ્ધતિ છે કે ઉમેદવારો સાથે મળે, વાત કરે, તો એનાથી મતદારોમાં પણ સારો મેસેજ જાય, રાગ દ્વેષથી દૂર રહી. અને અમે કોંગ્રેસ હંમેશા માનીએ છીએ, કોંગ્રેસ પાર્ટી હંમેશા બધાને સન્માન કરે છે. એ ભારતીય જનતા પાર્ટી હોય તો એને પણ આદર આપે છે. માવજીભાઈ અમારા વડીલ છે, તો એક વડીલ તરીકે મેં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એમનું સન્માન કર્યું છે. અને આ હંમેશા અમને કોંગ્રેસ પાર્ટી, અમારી વિચારધારા અમને આ જ શીખવે છે કે સૌને માન સન્માન આપો. અને જ્યારે સારો માહોલ છે, ગુલાબસિંહભાઈ જીતી રહ્યા છે, ત્યારે એનો ઉત્સાહ અમારા ચહેરા ઉપર, અમારા ભાવ ઉપર, અમારા મતદારો ઉપર દેખાય છે, અમારા કાર્યકર્તા ઉપર, કે અમે સારા મતથી જીતી રહ્યા છીએ. ત્યારે શા માટે કોઈ હાથે મોઢું બગાડવા આવો? આપણે સૌ સાથે રહી અને વાવ વિધાનસભાનો વિકાસ કરીએ અને ગુલાબ નામના ગુલાબને ચોક્કસપણે આજે 13 તારીખ છે, 23મી તારીખે ગુલાલ તો ગુલાબ ઉપર જ ઉડશે. ધન્યવાદ.
તો નિશ્ચિતપણે આપણે જોઈ શકીએ છીએ તે મુજબ આ હતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ, જેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે 23 તારીખે જે ગુલાલ ઉડશે તે ગુલાબના નામ પર જ ઉડશે. હવે મતદાતાઓ તેમના વિશે શું વિચારી રહ્યા છે અને તેઓ આજે કોના તરફ ફેસલો કરશે તે તો 23મી તારીખના રિઝલ્ટ બાદ જ ખબર પડશે. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, rakhewal પ્લસ માટે.